Kutch સમાચાર ટ્વેન્ટી ફોર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ચેનલને હજુ સબસ્ક્રાઇબ ના કર્યું હો તો આજે જ બટન દબાવો અને લાઇક, શેર જરૂર કરો. નખત્રાણા મધ્યે કચ્છ કડવા પાટીદાર સતપંથ સનાતન સમાજ દ્વારા બારમા સમૂહ લગ્નમાં દસ નવદંપતિ પ્રભુતામાં પગલાં માંડ્યા. અહીંનાના નિષ્કલંકી ધામ મધ્યે અખાત્રીજના દર વર્ષે કડવા પાટીદાર સતપંથ સનાતન વિકાસ ટ્રસ્ટ દ્વારા સમગ્ર કચ્છ અને ગુજરાત અને ભારતભરમાંથી સમાજના સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવે છે, જેમાં સવારે ગણેશ સ્થાપના, લગ્નના વધામણા, જાનનું આગમન, માનવો, હસ્તમેળાપ, કન્યા વિદાય, જ્ઞાતિ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. સમૂહ લગ્ન આયોજન સમિતિ દ્વારા સમગ્ર આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સવારે નિષ્કલંકી ધામ મંદિરના મહંત શાંતિપ્રિયદાસજી મહારાજ, અલખધામ કાદિયા મોટા આશ્રમના ગાદીપતિ મહામંડલેશ્વર દિવ્યાનંદજી મહારાજ, કુંવરમાં આશ્રમ દરસદીના મહંત રતિબપા સહિતના સંતોએ વર કન્યાઓને આશીર્વાદ આપતા કહ્યું હતું કે સમૂહ લગ્ન થકી સમાજની એકતા વધે છે અને સમયનો બચત થાય છે. હવે સમય આવી ગયો છે કે સમાજના દરેક કાર્યક્રમની સાથે ધર્મને સાથે રાખવા હાકલ કરી હતી. સતપંથ સમાજ તો અન્ય સમાજને રાહ આપનારો સમાજ છે, કેમ કે આ સમાજ મોટા ભાગે નિર્વ્યસની છે. આ પહેલા અખિલ કચ્છ કડવા પાટીદાર સમાજ સનાતન સતપંથ સમાજના કેન્દ્રીય પ્રમુખ અબજીભાઈ ધોળુએ દાંપત્ય જીવનની શરૂઆત કરનાર વર વધુને આશીર્વાદ સાથે સમાજના અને ધર્મના નિયમોને સાથે રાખીને જીવનમાં આગળ વધશો તો ક્યાં તકલીફ નહીં આવે. વિકાસ ટ્રસ્ટના કચ્છના પ્રમુખ ડાયાભાઈ ઉકાણીએ સમાજને આહવાન કરતા કહ્યું હતું કે હવે એ સમય આવી ગયો છે કે આજના યુગમાં દરેક યુગલ એક કે બે બાળકથી સંતુષ્ટ માને છે. હવે બેથી વધુ બાળકો આવનારા દિવસોમાં હિન્દુ સમાજ માટે જરૂરી બની રહે છે. અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજાએ વરકન્યાઓને નવા જીવનની શરૂઆત કરતા અભિનંદન આપ્યા હતા. સમૂહ લગ્ન આયોજન સમિતિના પ્રમુખ જયંતિભાઈ લીંબાણીએ કહ્યું હતું કે દર વર્ષે સમાજ એક જગ્યાએ સમૂહ લગ્નનું આયોજન કરે છે, જેમાં આવનારા દિવસોમાં વધુમાં વધુ યુગલો સમૂહ લગ્નમાં જોડાવા હાકલ કરી હતી. પ્રેરણાપીઠના લીગલ એડવાઇઝર એસ કે પટેલ આવા કાર્યક્રમોથી સમાજની એકતા વધુ મજબૂત બને છે. નખત્રાણા મામલતદાર ભરતભાઈ શાહે કાર્યક્રમને બિરદાવ્યું હતું. સમગ્ર સમૂહ લગ્નની કર્મકાંડના આચાર્ય હરેશભાઈ જોશી અને કિરણભાઈ જોશી રહ્યા હતા. આ પહેલા લગ્નના ભોજનના મુખ્ય દાતા ધનજીભાઈ ગોગરી, કરમશીભાઈ ગોગારી, શિવજીભાઈ ગોગારી, નયનાબેન બાબુભાઈ પોકાર સહિત વિવિધ દાતાઓનું સન્માન કરાયું હતું. દાતાઓ તરફથી નવવધુઓને કરિયાવર આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે આયોજન સમિતિના અગ્રણીઓ નરશીભાઈ જબુવાની, પ્રેમજીભાઈ ભગત, નિષ્કલંકી ધામના પ્રમુખ હંસરાજભાઈ પારસિયા, હરસુખભાઈ રૂડાની, જેઠાભાઈ સેંઘાણી, લહેશભાઈ ભગત, દાનાભાઈ ગોરાણી, પ્રવીણભાઈ ધોળુ, પ્રેરણાપીઠના ટ્રસ્ટી પ્રવીણભાઈ જાદવાણી, સોમજીભાઈ પારસિયા, મહિલા મંડળના પ્રમુખ ભગવતીબેન લીંબાણી, ચંદ્રિકાબેન રંગાણી, સાવિત્રીબેન જાદવાણી, હીરાલાલ ભીમાણી, વાડીલાલ પટેલ, અંબાલાલ પટેલ સહિતના અગ્રણીઓ જોડાયા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન હીરાભાઈ ભીમાણી, હરસુખભાઈએ સંભાળ્યું હતું.
તેજસ્વી બને. આપ સૌ કર્મશીલ બનજો, ધર્મશીલ બનજો, સત્વશીલ બનજો અને આપ પરમાત્માના પથ ઉપર દિન પ્રતિદિન આગળ વધો અને આપ સાત્વિક પ્રજા ઉત્પન્ન કરો, જેથી કરીને કુટુંબમાં, સમાજમાં અને દેશમાં નામ રોશન થાય. આ ગોર મહારાજજીને પણ ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવું છું. એમને બધાને સપ્તપદી સમજાવી છે, એ નિયમોનું બધા પાલન કરજો. તમારો ગ્રસ્તાશ્રમ દિવ્ય બને, ગ્રસ્તાશ્રમ સ્વર્ગ સમાન બને એવી પરમાત્માના ચરણોમાં પ્રાર્થના કરું છું અને આપનો શુભ આશીર્વાદ આપું છું. આશા રાખીને દ્રઢ હૃદયમાં હિંમત ધરજો, ધારેલા સૌ કાર્યો સફળ આ જગતમાં કરજો, નિરાશાને મૂકી દેજો, નવીન આશા ઉર ધરજો, જતા સત્યના રાહ પર કદી પગ પાછો ના ભરજો. ઇન્હી શબ્દોં કી સાથ મેં અપની વાણી કો વિરામ દેતા હું.
બિરાજમાન સંતોના ચરણોમાં વંદન, તેમજ દૂર દૂરથી પધારેલા આગેવાનો જે આ પ્રોગ્રામમાં હાજરી આપવા માટે ઘણા દૂરથી સફર કરીને આવ્યા છે એવા સર્વે મહાનુભાવો તેમજ સામે બેઠેલા અમારા સમાજના દરેક સભ્યો અને આજે જે પોતાની નવી એક શરૂઆત કરી રહ્યા છે એવા દસ દંપતીઓ સૌના ચરણોમાં વંદન કરી માતાજીને પ્રાર્થના કરીએ છીએ કે આપનું જે નવું જીવન જે તમે અહીંયા સૌના સાનિધ્યમાં, મા ઉમિયાના સાનિધ્યમાં અને નિષ્કલંકી નારાયણ કલ્કી નારાયણ ભગવાનના સાનિધ્યમાં જે આપ આ નવું જીવન તમારું બંનેનું જોડી રહ્યા છો અને એ જીવનમાં સુખ શાંતિ અને સમૃદ્ધિ કાયમ આપણે ઉપર વધતી રહે આપણી અને માતાજીના તમારા ઉપર પૂરા આશીર્વાદ વરસતા રહે અને જે કાંઈ આપે સંકલ્પ કર્યો હોય અને નવું તો આપણું જીવન સુખમય નીવડે એવી માતાજીને પ્રાર્થના કરીએ છીએ કે આપ આપનું પણ નામ રોશન કરો, મા બાપનું રોશન કરો અને સમાજનું નામ રોશન થાય એવા આપ કાર્ય કરવાની મા આપને શક્તિ આપે એ જ શુભ ભાવના સાથે સંતોએ આપને આશીર્વાદ ખૂબ આપ્યા છે. આ આશીર્વાદની જ ભૂમિ છે, તો વધારે ન કહેતા આપ સૌ આ સમૂહ લગ્નમાં જોડાયા અને આપનું જીવન સુખેથી નીવડે અને સારી રીતે આપની જિંદગીમાં સારા કાર્ય કરી અને આપ પ્રગતિ કરો અને દેશનું નામ વધારો એવી શુભ ભાવના સાથે માતાજીને પ્રાર્થના કરી મારી વાણીને વિરામ આપું છું. ફરીથી આપ સૌને ખૂબ ખૂબ આશીર્વાદ નવ નવ વરઘોડિયાનો.
મારા વડીલો, માતાઓ, બહેનો, મહિલા મંડળના પ્રમુખ, મંત્રી એમ સર્વને મારા જય ગુરુદેવ. આશીર્વાદ તો આપણા સંત સાધુએ તો ઘણું બધું આપ્યું છે, પણ વિશેષમાં હું એમ કહું છું કે આપણે અહીંયા કને જે આ સમૂહ લગ્નમાં જોડાઈ છે એમાં આપણા બાવન ગોત્રનો આશીર્વાદ છે અને આપણા ઈષ્ટદેવ છે અહીંયા. એના ઈષ્ટદેવના હાજરીમાં આપણે જો અહીંયા લગ્ન જો અહીંયા થતા હોય તો આપણા માટે વિઘ્ન આવે જ કેમ? મને પહેલું એ ગયો વિઘ્ન તો આવવાનો તો પ્રશ્ન જ નથી, પણ જેમ બને તેમ આપણે વધારેમાં વધારેમાં સંખ્યા આવતી સાલ થાય એવી આપણે બધે આપણે એવી કોશિશ કરીએ. વિશેષમાં આપણે તમામ સનાતન સમાજ, થોડીક હિન્દુ સમાજની હું વાત કરું બે મિનિટ, કે આપણે સૂત્ર પહેલાં હતું કે અમે બે અમારા બે, પણ હું આજે એમ કહું છું અમે બે નહીં, અમે ચાર, અમે બે અમારા ચાર, આટલું થોડું કરજો મહેરબાની કરીને, કારણ કે કારણ કે આપણી હિન્દુ સમાજ હવે ક્યાં જઈ રહી છે અને આપણી આપણા પોતે પાટીદાર સમાજ પણ હવે ખરેખર હે ને આસ્તે આસ્તે અસ્તિત્વ થઈ જાય રહ્યું. ખરેખર આ સૂત્રમાં ધ્યાન દેવા જેવું છે. વધારે હું કહેતો નથી, પણ ભણાવવાની ચિંતા મૂકી દેજો તમે, કારણ કે આપણી પ્રેરણાપીઠ તીર્થધામથી હમણાં ગાડી આવી છે અને એમાં તમે નામ લખાવી નાખો છો પ્રેરણાપીઠ તીર્થધામમાં ગુરુકુળમાં ઘણા ત્યાં આપણે ભણાવશે આપણે ત્યાં. આ જો આપણા દાતાર ભામાશા બધે છે, ખરેખર એ લોકો ભણાવે છે અને આપણે એની ચિંતાઓ ન કરજો. અને વિશેષમાં આપણી જે શિક્ષા પત્રિકા છે એના ખાલી દસથી પંદર જ ખાલી એનો તમે ટકા જો આપણે જો માનશું ને તો આપણું ખરેખર લગ્ન જીવન ખરેખર સાત્વિક જશે, કોઈ વિઘ્ન નહીં આવે એવી એવી મા ઉમિયા પાસે પ્રાર્થના કરશું. અસ્તુ, જય ગુરુદેવ.
જીવન માટે અહીંયા એક આ સરસ મજાનો કાર્યક્રમ યોજાયો, તેમાં સર્વે આશીર્વાદ આપવા માટે આપણી વચ્ચે સંતોની ઉપસ્થિત છે, તો સંતોના ચરણોમાં વંદન. સર્વે મહાનુભાવો, નામ નથી લેતો, ટાઈમ ઓછો હોય તો બધા મહાનુભાવોને પણ આપણે બિરદાવીએ. છેક પ્રેરણાપીઠના બધા ટ્રસ્ટીઓ, એસ કે સાહેબ કે જે બધા આપણા કચ્છની ટીમ બધી કાર્યકરો, તો બધાના ચરણોમાં વંદન. મહિલા મંડળના ટીમને પણ વંદન. સર્વે કચ્છના સમગ્ર કચ્છભર અને સમગ્ર ભારત વર્ષમાંથી ઉપસ્થિત થયેલા સર્વે ભાવિકો, અને આજની આપણે વિદિત છીએ તેમ આજે આપણો બારમો સમૂહ લગ્ન મહોત્સવ. આમ તો લગભગ તેર ને તેર પ્લસ એક ચૌદ ચૌદ થયા, ચૌદ વર્ષ થયા, અને હીરાભાઈએ ચૌદ વર્ષથી આ મહામંત્રી તરીકેની ફરજ અદા કરેલા, તો હીરાભાઈ માટે આપણે પાડી, કારણ કે આટલો જે મહેનત, આટલી બધી આખું સુચારુ સંચાલન એ હીરાભાઈમાં શક્તિ છે અને આપણા માટે પણ એક આપણું ગૌરવ છે, તો હીરાભાઈને પણ બિરદાવીએ. અને આજે જે દસ વરઘોડિયા એક નવા ગ્રસ્તી જીવન જીવવા માટે આજે એમની જવાબદારી આવી. આપણે સંસારમાં કઈ રીતે રહેવું અને સંસારમાં કેવી રીતે આ જીવન જીવવું એ સંતો આપણને બધી ભલામણ આપે છે. છતાં પણ આપણે આપણું જીવન સાર્થક કરવા માટે આજે અહીંયા હમણાં બધા મારાથી અગાઉના વક્તાઓએ કહ્યું કે આપણી આ ભૂમિ ઓગણીસો ને સત્તાણુંમાં આપણા પૂજ્ય પાદ કરસનદાસજી મહારાજને યાદ કરીએ એટલે કરસનદાસજી મહારાજ આપણા માટે એક સોનેરી ભેટ આપી કર્યું અને દસમું અધિવેશન અને મહારાજશ્રીને દશાબ્દી મહોત્સવની ઉજવણી કરી.
સમગ્ર સમાજ ઉપર આપણા ઉપર આશીર્વાદ છે. આજના આ પ્રસંગ નિમિત્તે જે કંઈ નવું નવા જે વરઘોડિયા પોતાનું જીવન ચાલુ કરવા જાય છે, એમને ફક્ત એક સૂચન અને વિનંતી છે કે હંમેશા સમાજ વ્યવહારમાં તમે ધર્મને સાથે રાખજો અને ધર્મને સાથે રાખી અને આગળ વધજો. કારણ કે આપણે જોઈએ છીએ આપણા સમાજના જે કંઈ આપણા વડીલો છે એમની પાસે ભણતર ઓછું હતું, કોઈ પણ સાધન સંપત્તિ ઓછી હતી, તેમ છતાં પણ એમનામાં ધર્મને એ ક્યારેય ચૂક્યા નથી. એટલે ધર્મ જો આપણી સાથે હશે તો બીજા બધી જ વસ્તુઓ આપોઆપ આપણી પાસે આવશે. કારણ કે જો નારાયણ સાથે હોય તો લક્ષ્મીજી તો આવવાના જ છે. એટલે હંમેશા આપણે ધર્મને સાથે રાખીએ. બીજી વાત એ કે આ નિષ્કલંકી ધામનો જ્યારે પાયો રોપાયો, જ્યારે બીજારોપણ જે થયું એ વખતે પણ હું એનો સાક્ષી છું.
એક નાનું એક જે કાર્ય હતું એ આજે વટવૃક્ષ બની અને આ સતત આ પ્રવૃત્તિશીલ રહે છે. ફક્ત નખત્રાણા નહીં, કચ્છ સમાજ નહીં, પણ આખા દેશમાં જેની નોંધ લેવાય એવી રીતે આ જે કંઈ ભાઈઓ, હીરાભાઈ હોય, જયંતિભાઈ હોય, ડાયાભાઈ, હું કેટલાના નામ લઉં, હંસરાજભાઈ, દરેક મિત્રો જે ઉત્સાહથી આ સંકુલને સદાય જીવંત બનાવવા માટેનો જે પ્રયત્ન કરે છે એ તમામ વડીલો કાર્યકર્તાઓને ખૂબ ખૂબ અભિનંદન આપું છું સમગ્ર સમાજ વતીથી. વધુ સમય ન લેતા આપણે સાથે મળી અને એવા સશક્ત સમાજનું નિર્માણ કરીએ, સારા સમાજથી સારા રાષ્ટ્રનું નિર્માણ કરી અને આપણે આપણા આગળ વધીએ. હંમેશા ધર્મને સાથે રાખીશું તો આપણને કોઈ રીતે કોઈ જ દિશામાં ક્યારેય પણ કોઈ વાંધો આવવાનો નથી. વધુ સમય ન લેતા સૌને આપણા આશીર્વાદ આપણને મળેલા જ છે અને સતત આપણા ઉપર આ જ આશીર્વાદ આપણા ઉપર વરસતા રહેવા એવી શુભના શુભકામના સાથે ઉમિયા માતની જય.